ભુજની જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં એક જ દિવસમાં ઈએનટી તબીબોએ બે ઓપરેશન કરી શ્વાસ અને અવાજ કર્યા પૂર્વવત. ઈએનટી સર્જન ડોક્ટર નરેન્દ્ર હિરાણીએ જીકેમાં થાઇરોઇડના કુલ 2000 જેટલા ઓપરેશન કર્યા હોવાનો બહોળો અનુભવ છે, જેમાં જીકે જનરલ અદાણી હોસ્પિટલના ઈએનટી વિભાગે એક જ દિવસમાં બે જુદી જુદી વ્યક્તિઓની સામાન્ય કરતાં મોટી થઈ ગયેલી અને શ્વાસ નળી, અન્નનળી અને મગજને લોહી પહોંચાડતી નસ ઉપર દબાણ કરતી થાઇરોઇડ ગ્રંથિનું જટિલ કહી શકાય તેવું સફળ ઓપરેશન કરી બંને દર્દીઓને અનેક પ્રકારની રોજિંદી પ્રક્રિયામાં પડતી મુશ્કેલીમાંથી મુક્તિ આપી નવજીવન આપ્યું હતું. જીકેમાં લાંબા સમય દરમિયાન આવા 2000 જેટલા થાઇરોઇડના જુદા જુદા ઓપરેશન કર્યા હોવાનો બહોળો અનુભવ છે તેવા ઈએનટી વિભાગના હેડ અને ચીફ મેડિકલ ડોક્ટર નરેન્દ્ર હિરાણીએ કહ્યું હતું કે નાનબાઈ મહેશ્વરી ઉંમર વર્ષ 60 અને બીજા ઝુલેના મહમદ સમા ઉંમર વર્ષ 58 નામના દર્દીઓની થાઇરોઇડ ગ્રંથિ સામાન્ય કરતાં અત્યંત મોટી થઈ ગઈ હતી. મોટી બનેલી ગ્રંથિ શ્વાસ અને અન્નનળી ઉપર દબાણ કરતી હોવાથી ખાવા પીવાની અને સુવાની સમયે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. સાથે સાથે આ ગ્રંથિની સાઇઝને કારણે મગજમાં લોહી પહોંચાડતી નળીઓ પણ ચોંટી જવાને કારણે તેની જટિલતા વધી ગઈ હોવાથી થાઇરોઇડ ગ્રંથિનું ઓપરેશન કરવું પડ્યું હતું. ડોક્ટર હિરાણી અને ડોક્ટર રશ્મિ સોરઠિયાએ સફળતાપૂર્વક ઓપરેશન બાદ કહ્યું કે આવા ઓપરેશનમાં તકેદારી રાખવામાં ન આવે તો બોલવાની નસને ઈજા થાય અને દર્દીને બોલવાની મુશ્કેલીનો અને અવાજ ઘોઘરો થઈ જાય છે અને પરિણામે ગળામાં કાણું કરી સ્પષ્ટ બોલવા માટે નળી મૂકવામાં આવે છે. સદભાગ્યે ઓપરેશનમાં કાળજી સેવવાથી દર્દીઓ સરળતાથી બોલી શકે છે અને ઉપરાંત નસો ચોટેલી હોવાથી ઓપરેશન દરમિયાન લોહી વહી જાય તો લોહીની બોટલો પણ ચડાવવી પડે છે અને જીવનું જોખમ સર્જાય, પરંતુ લેવાયેલી કાળજીને કારણે એક પણ બોટલની જરૂર ઊભી થઈ ન હતી અને સમગ્ર શસ્ત્રક્રિયા સુપેરે પાર પાડી શકાઈ હતી. બંને દર્દીને આ મુશ્કેલી છેલ્લા 5-6 વર્ષથી હતી. આ શસ્ત્રક્રિયામાં doctor Hital Joshi, doctor Nisarg Desai, doctor Dhruvin, doctor Ayush, doctor Mridima, doctor Khushi તેમજ એનેસ્થેટિક ડોક્ટર કૃષ્ણા કારા જોડાયા હતા. થાઇરોઇડ શરીરની મહત્વપૂર્ણ ગ્રંથિ છે, જે કેટલાક હોર્મોન્સ ઉત્પન્ન કરે છે અને તે છોડે પણ છે. ઉપરાંત ચયાપચયનું નિયમન કરે છે અને ખોરાકનું ઉર્જામાં રૂપાંતર કરી શરીરના તમામ કોષોને ઉર્જા પહોંચાડે છે.